હાલો બોલ.
હાલો,
હા,
હું એક ધારો મંડાણો ફોન કરવા પર.
કોણ ભમરો?
હા, ભમરો બોલું.
તારી જાતનો ભમરો મારું. તું ક્યાં છું
એક ધારો મંડાણો જ છું અહીંયા. આવને આવા જ મારા લગ્ન પતી જવા દે, મારા લગ્નની અત્યારે ખરીદી બધું ચાલુ છે ને પછી વારો પાડું અહીંયા આવું ને એટલે.
અત્યારે? તું ક્યાં છું ઈ કે ને?
એ બધું હું જ્યાં હોય એ હું તારે વહીવટ કામ છે.
અરે હું તારી પાસે આવવા માંગુ છું.
હું નવસારી છું, આવતો હાલ.
હું આ કોકના ઘરે આવ્યો છું અને તે મને ફોન કર્યો, મારે બહાર જવું પડ્યું છે.
હું નવસારી છું, હાલ આવતો રે.
નવસારી અહીંયા ક્યાં કણે?
હું નવસારી ઓફિસમાં કામ કરું, આવતો હાલ.
પણ અહીંયા ઠેઠ તો મારે કેવી રીતનું આવવું ભલા માણા? તું આયા તો ગામડેથી વીયો ગયો,
મારે કામ હોય કે ન હોય, મારા ઓર્ડર ચાલુ હોય પાછા.
શીનો ઓર્ડર લેસ તું?
એ બધા ઓર્ડર હોય એ બધું તમને ના કહી દેવાનું હોય.
તો હવે આપણે કરવાનું શું એમ કહી દે ને તું.
શું કરવાનું, આવું એટલે બાજી જવાનું.
આપણ તું ક્યાં આવવાનો, કેદી આવવાનો છું? મેં બે દી પેલા તને ગોત્યો ઘણો, તારા ગામ આવ્યો, તું મને ક્યાંય મળ્યો નહીં. તારા ગામના એ મને એમ કીધું કે એ તો ફેંકુનો દીકરો છે, તમે કાળુભાઈ ક્યાં એની વાદે ચડ્યા છો?
એ તો કોણ ફેંકો છે પછી ખબર પડે ને.
તો પણ તું સામે આવતો કેમ નથી?
એટલે હામો આવ્યો તો બે દી પેલા, પણ મારે ઓલો ટ્રેન નો સમય હતો એટલે મારે નીકળી જ ગયો, પછી ટ્રેન ચૂકી ગયો એમ હતું.
આ તંબુરામાં તું સામો આવ્યો તો ફોન તો ઉપાડતો નથી, તારી ફાટી રહી હતી એટલે તો.
મારી ને તારી ફાટી રહી ધીમા.
હવે મારી ફાટી રહી હોય તો હું તારા ગામમાં થોડો આવું ભૂંગા?
તે હું આવ્યો તો ને તારા ગામમાં.
ક્યાં આવ્યો તો? તાર મને ફોન કરવો જોઈએ ને, તો તારે નવા નો ફાડી નાખ્યા હોય મારા ગામમાં તું આવ્યો હોય તો.
નળા કાંઈ ન ફાટે, તમારા ફાટી જાય, ધ્યાન રાખજો.
હવે નો શું ફાટે, વીડિયા ચડાવવાના નથી તારે મારા, સાંભળી લેજે. ત્યાં મારા વીડિયા ચડાયા છે ને તો એમાંથી જ આ બધું થયું છે.
બધું બધું ચડશે. તે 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 મારા ચડાયા ને એટલે મેં તારા ચડાયા.
આપણે પેલા કોને ચડાયા?
પેલા તે ચડાયા.
મેં નથી ચડાયા, ત્યાં ચડાયા છે મારા વીડિયા. મારા જે હાલી ગયેલા વીડિયા હતા ને હાઈ ક્લાસ, ઈ તે પેલા ચડાયા છે, પછી મેં તારો વીડિયો ચડાયો હતો.
એટલે તો હું એટલે હું કેટલો હું કેટલો યુટ્યુબ માં ભમરો ફેમસ છે તમને ખબર છે? યુટ્યુબ માં સર્ચ મારજો, ખાલી બોલજો ભાલનો ભમરો હું છે, કેટલો ફેમસ છે.
હવે ભાલનો ભમરો તારી કરતા હું તારી મોજ છું, સાંભળી લે. મારા વીડિયા માણસો જોવે છે લાખો લાખો, બબે બબે લાખ મારે વીડિયો આવે છે, એ તને ખબર. અને તારા જોવે છે પાંચ સાત જણા જોતા હોય છે પુના, હું નથી જોતો.
પાંચ સાત નહીં, મારા દસ દસ લાખ વ્યૂ આવે, તને ખબર છે? મંડાણો તું એક ધારો.
આયો અમે કોઈ દી મેં ભાયા ને મેં તારી નિષ્ઠા વેટના મેં તારી આઈડી ચેક કરી હતી.
તારા તારા હું લપ કરવાની તો લપ કરવાની, લપ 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 કરવાની, લપ કરવાની હોય.
તું તમ તારે આય, તમ તારે તું
મારી મારી વાત સાંભળ કાળો, તારે લપ કરવાની તો બાજી જવાનું છે, આપડે બીવાનું નથી.
આ તે બાજી જ જવાનું છે. તારે છે ને પાવર બહુ છે, ગમે એનો પાવર હોય તને તારો પાવર ને તારી હવા નો કાઢ નાખું ને નિષ્ઠા પેટના તો મારું નામ કાળુભાઈ કણઝરીયા નહીં, સમજ્યો તું?
એટલે અહીંયા ભમરા તમે ઓળખતા, ભમરો ખાલી પાંખ ને તને ઝાપટ મારશે ને તારે બધું ઉડી જાય.
અરે તારી પાંખો થોડી નાખવી છે મારે, કઉ છું ઊંડા.
પાંખું નો તૂટે, પાંખું છે ને હાઈ જેલી છે, હારી પીઠ ની બંધાઈ જેલી છે.
હા દિલ્હી ના ભમરું શું કરતું તું? એ તો તું તારું નામ તો જો, નાના છોકરા દાંત કાઢે છે.
હારો અત્યારમાં અત્યારમાં તું મેં મારે છે ને આ અત્યારમાં કામ છે, હું તને પછી ફોન કરી. અત્યારે મેં.